આજરોજ ડભોઈ નગરમાં નગરપાલિકાની સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોવીસ જેટલા મુદ્દા હતા. જેમાં મેઇન મેઇન મુદ્દાની અંદર માર્કેટનો આરસીસી રોડ કરવાનું કામ, નવીન ગાડી મહિન્દ્રા સ્કોર્પિયો નગરપાલિકામાં લેવાનું એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિરની સામે જે ખુલ્લો પ્લોટ નગરપાલિકાનો આવ્યો છે, ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ હોવાથી ત્યાં શોપિંગ, રાત્રિ બજાર કે શોપિંગ જેવું આયોજન કરવાનું મંજૂર કર્યું છે. દસ ડોર ટુ ડોર ટેમ્પા, એટલે ટોટલ એકવીસ ટેમ્પા નગરની સ્વચ્છતા માટે જોડાશે, એટલે દસ ટેમ્પા બીજા નવા લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે. સરકારની યોજના સ્વચ્છતા પર વધારે ધ્યાન આપતા હોય, સ્વચ્છતા ગામે ગામ નહીં પણ છેવાડાના ગામ, છેવાડાના વિસ્તાર સુધી સફાઈ થાય એના ભાગરૂપે દસ ટેમ્પા લેવા નવીન લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. અને સફાઈ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે, જેનું એવું કારણ છે કે સફાઈ ચાર્જ જે લઈએ છીએ વાર્ષિક અમે, એના અનુસંધાને સરકાર ત્રણ ગણા બે ગણા ગ્રાન્ટ આપવામાં આવે છે, જેના અનુસંધાને જે વાર્ષિક સો રૂપિયા ચાર્જ હતો રહેણાંક વિસ્તાર માટે એને બસો રૂપિયા કરવામાં આવ્યો છે. અને કોમર્શિયલ દોઢસો રૂપિયા જે વેરો સફાઈ વેરો હતો જેને ચારસો રૂપિયા કરવામાં આવ્યો છે. જે આ વધારો કરવાનું કામ કારણ એટલું જ હતું કે સરકાર તરફથી મેક્ઝિમમ વધુમાં વધુ ગ્રાન્ટ આવી અને ડભોઈને સ્વચ્છ બનાવવા માટે અમે સહભાગી થઈ શકીએ. સાથે સાથે પ્લાસ્ટિક પર બેન લેવાનો એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. જે પ્લાસ્ટિકના કપ, પેપર કપ યુઝ કરે છે, એમાં પ્લાસ્ટિકનું કોટે કોટડ આવે છે, જે નાળા અને ખુલ્લા તળાવમાં એ ગંદકીનું સામ્રાજ્ય કરે છે. જેથી એક આઠથી પ્લાસ્ટિક પર સંપૂર્ણ બેન્ડ મૂકવામાં આવે છે અને એ જો કરતા પકડાશે કોઈ વેચતા કે છૂટક કે જથ્થાબંધ વેપારી, તો આકરો દંડ ઝીકવામાં આવશે ને એ વારંવાર વેપારી એકથી બે વાર જલાયો તો એ એની દુકાન પણ સીઝ કરવામાં આવશે.